મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો નોંધાયો છે. તો વાત કરી લઈએ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6026 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,260માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,02,600 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, ચાંદીના ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં આજે થોડોક વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 75 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. 10 ગ્રામ ચાંદીના ભાવ છે 756 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 7,560માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદી 75,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે કાલની તુલનામાં 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Next video new.